જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છીએ રાજમા ચાવલ. એટલે આપણે ગામમાં ગયા હતા અને આ ચોખા લઈને આવ્યા છીએ. બીજા ભાઈ બંધો બધા લોકેશન પર પહોંચી ગયા અને આપણે એવો લોકેશન ઉપર જઈએ એટલે આપણે આજે બનાવવાના છે ફેમસ રાજમા ચાવલ.
જય માતાજી મિત્રો, તો અમે આજે એક જરૂરી વાત કરવા માંગીએ છીએ કે અમે જે આ ચેનલ પહેલાં બનાવી હતી એમાં પહેલાં અમે કોમેડીના વિડીયો નાખતા હતા, પછી ધાર્મિક વિડીયો એટલે માતાજીના વિડીયો નાખતા હતા અને પછી આ રેસીપીના ચાલુ કર્યા. એમાં હવે એમ થાય કે અમુક મિત્રો એક એવી રીતના વાત કરી કે અમને કોમેડી વિડીયો ગમી તમે એરા બનાવો, અમુક એમ કહી કે તમે ધાર્મિક વિડીયો બનાવો, અને અમુક ચાહક મિત્રો એરા એમ કહી કે તમે રેસીપીના બનાવો. એટલે તમે હવે જરૂરથી આ વિડીયોમાં કોમેન્ટ કરજો અને તમે જ કહો કે તમને ચિયા વિડીયો અમારા ગમે છે અને ચિયા વિડીયો સારા લાગે છે. તમે કોમેન્ટ કરો કે આ વિડીયો તમને વધારે ગમે છે, અમે એરા વિડીયો બનાવવાનું ચાલુ કરીશું. બરોબર?
જય માતાજી.
આવો આવો મુકઈ આવો.
તમને ભલાજી કેટલા આવ્યું કામકાજ કહેજો.
બસ શાંતિ. આ રાજમાં તો બફાઈ ગયા. હું કેટલા આવો કોમ કરતા તમે બેસ્યા વગર એક કોમ કરો, એ ચોખા રે ને પોણી પલળા મેલ દો ને પેલી ગ્રેવી બે બધું હોય લેતા આવો, બનાવી હોય.
બફાઈ ગયા? હા, હમ
હું વંઘારની તૈયારી કરી નાખું. આ તો થઈ ગયું, ખાલી વંઘાર જ કરવાનો.
સારું.
જલ્દી કરો હેડો, પછી પેલી ગ્રેવી બનાવવાની.
ગ્રેવી બનાવી હે?
આ ટોમેટાની ને ડુંગળીની બનાવી તો પડશે જ કે તાણ પેલા કઈ ગયા હે
હા, વાત સાચી છે.
પછી કહે બેસી રહ્યા હતા, કશું કર્યું નહીં.
કેટલા આવ્યું રમતું તું હાકો એમ લાવડો તા.
ચાલુ ચાલુ
મને તો પેલા ભલાજી ઓર્ડર આલ્યો કે બધું લઈને આવ મસાલા ગેવીને બીવી હડો.
તૈયાર જ નહીં થયું, ચોય લઈને આવો લ્યો તાણ. આ ચાલુ કરી દેજો, તમે બનાવવાનું એટલે
એમને પણ ખાલી હાથે ચમ આયા હતા યાર?
તા
તમે શું લેવા મેલ્યા હતા?
ખાલી હતી તમે
શું લેવા મિલ્યા?
એટલે ચોખા લેવા તો મેલ્યા હતા યાર તમને.
એટલે આ ચોખા તો તમારે શું કરવા તો પેલા પલાળી મિલ્યા છે, વાત કરો યાર.
હા, તો સારું કામ કરવા. આમાં મને ભૂલી ગયા તો ઉપાધિ કે યાર.
બુદ્ધિ પહોંચી લાવો આ સાઈડ હેડો.
આમાં તો બધી બુદ્ધિ છે.
પેલા શું કરતા હતા?
હીરા પેલા રાજમાં નહીં બાફી નવા કાઢતા હતા.
હોવ
મને કીધું ચોખા પલાળીને મેલો અને કે પેલી જે ગ્રેવી બનાવ્યું ને હોય ને એ લેતા આવો.
હમ હા,
તે હું લેવા આવ્યો, પણ તમારે તો હજુ કોઈ
તે હાલ આલ્યું છે, ચો થઈ જાય તરત.
એવું છે.
તાણ
હું વળી એવું થઈ ગયું, હું લઈને જતો રહું કણ.
એમ તરત થોડું થઈ જાય
તાણી બધું કાપવાનું, હા, કાપવાનું, ફોલવાનું, બોલવાનું નહીં યાર.
તરત. આ તૈયાર હતું તે ખાવા બેસી જાઓ.
જલ્દી કરો ફટાફટ, પા બોલાવશું.
મિત્રો, જો વરસાદ ચેવો ચાલુ હ અને અમારા વિડીયો એ ચાલુ હ, અને એવા હેરાન થઈએ ને કે વાત જ છોડી મેલો, કારણ કે લાકડા હુકાઈ ગયા, પોણી પડી ગયું હ.
અલે એ લાકડા હુકાઈ નહીં જાય, પલળી જાય.
અને હા, એને તાણા તો એ મગજ દોડતું નહીં અને કોઈ મગજ જ કોમ આવતું નહીં.
હા યાર,
જોજો, ચૂલા ઉપરના સારીએ પકડીને ઉભા થઈ રહ્યા છીએ ને હેરાન હેરાન થઈ ગયા તોય તમારા માટે વિડીયો બનાવીએ છીએ રેસીપીના. જોજો તમે કોક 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 કોક.
તો કોઈ કશું કે એવું રહ્યું છે યાર, તો તારે જો વરસાદ પડે.
બંધ થાય તો કોક કરીએ ને.
પલળી રહ્યા પલળી યાર.
લા મુકેશજી, આ જલ્દી કરજો, આ ગરમ થઈ ગયો જી.
લ્યો લાયો.
આ જી ગરમ થઈ ગયો.
અને હું કહેતો સાચું, આ ઘી કે તેલ લે?
હા, આ તો જી લા.
હા
હા, ઓહો.
હા, હુકો મરચો મસાલો નાખ્યો.
ઓ
હા, ડુંગળી બરોબર, પેલી પીસેલી,
હા, મુકેશજી નાખો પેલા મરચો.
આ ખોડેલો મરચો,
હા, જીરું નાખો,
અને મોય આદુ હતું ભલાજી હો.
આદુ મરચો.
હા, અને આ હુકુ લહણ.
હા, જીરું નાખો, જીરું.
તો જીરું તમે પેલા ના નાખ્યું?
જીરું ના નાખાય, દાઢી જાય.
લ્યો તારા જીરું. ભલાજી આટલી વાર સળવા દેવાનું,
ઘડિયા ચડવા દો.
કલર બદલવાનો ના યાર.
હોક બદલવાનો બદલવાનું તો હતા.
તમે યાર નવું લાયા કહો એની ફરતો
હા,
યાર, તેલમાં વંકાતા હતા અને ઘી ચોહી લાયા તમે એમ કહું યાર.
જી પાડી તું થોડું ઘેર તે લેતા આવ્યો.
એટલે આ રાજમા રહ્યા એરા જીમો બનાવવા પડે,
હા, કશું નહીં, તેલમાં જ બનાવી.
કારણ તમે ઘી લાયા એટલે કહું.
હા, તો દાળ હવા.
ઓ
મુકેશજી નાખો એડો પેલું મરચું મીઠું ને હળદર ને ધોણા જીરું બધું,
હા, આ મરચું, હા આ મીઠું તમે હલાવો એટલે બધું મિક્સિંગ થતું જાય યાર.
કાશ્મીરી લાલ મરચું, હા મીઠું,
લે હળદર,
ધોણા જીરું
આ ધોણા જીરું,
નાખો થોડું, ટેસ્ટ બદલે.
લ્યો અત્યાર ભાઈ
બસ,
હવે નાખો બોલો.
પેલા ટોમેટા નાખી દો હવે.
આ ટોમેટો કેવી લ્યો અત્યાર.
હા,
હવે કોઈ
પોણી લાવો મુકેશજી,
હાલ્યો પેલું રેડું કો
વેળો થોડું. બસ,
રેડું થોડું
ના બસ, હાલ ઉભા રહો હવે.
આ બોલજો એમ.
મુકેશજી, આ ગ્રેવી તો તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ.
હા
હવે આપણે પેલી મેન આઈટમ નાખો હડો.
હમ એટલે આ એમના એમ ડબો નાખી દઉં ને તાર
ના ના, ખાલી પેલા રાજમા નાખો, પછી પોણી હીરું પાછળથી વેડ ના જતા, અમે વેડવાનું છે પાવું.
એવું છે એમ ને.
ઓહો, રાજમા રાજમા નાખો પેલા,
એ તો મને ખબર હતી, પણ આ તો ખાલી તમને કીધું. મૂકું તમે શું કહેવા માંગો.
પૂછ્યું ખાલી એમ ને.
બધું રસોઈ ચો છે ખબર પડે કે નહીં પડતી.
પેલું રાજમા પોણી રહ્યું ને વેડો હવે.
ચલો રેડું બોલજો.
બસ બસ. કઈ બહુ ખાલી મેક જુઓ, મેક
હા હા જબા મેં બાળો ના લે પણ તમે યાર
શું મેકાય મેકાય ચાલો
મસ્ત મેં.
કોથમીર નાખો પેલી. મુકેશજી, આ તો રાજમા તૈયાર થઈ ગયા.
હા બરોબર.
તો હવે કોમ કરીએ, આરી હું લઈને જઉં ઈકણ, અને તમે પેલા ભાતની તૈયારી કરી દો.
શું કરવું? હા એ તો કહીએ બની ગયા તાર તો પેલા હું કઈ આવ્યો રમતું ડોહાઈ વન.
ભાત બની ગયા?
એટલે રમતું ડોહા
ખાઈ નીકળી ગયા.
સોખાઈ નીકળી જાય.
વરસાદ બહુ હેરાન ગયા.
વરસાદ તો વરસાદ હતો, પલળી રહ્યા પલળી તાન
એટલે નેચે પાણી હે તો પેલા ચમ ના આયા પેલા?
આવશે આવશે. પણ હું કહું આ તો યાર આમ કુદરતી વાયરું પણ સારું હોવું કેવું.
હા હા તે તમે રહેવા દો, એમ પટાઈ દેહો મંડે આવો ચોમાહાના.
એટલે થોડું તો ખાવા દો યાર.
કુદરતી વાયરો કરો.
સરસ.
આ હા, કુદરત તો જે હેરાન કરે ભાઈ ભાઈ
જો
વાહ વાહ,
જબ્બર છે ભાઈ.
એટલે થોડા લેવા લેવા દો કે
કેવું રમતું ડોહા?
સબ્બર લાગે હો ભાઈ.
થોડું લેવા છે યાર.
જે મજા આવે સાચું બોલજો.
તમારે લેવું જ લો. આ તો વરસાદની સીઝન હાલ આવીને પડે.
એટલે થોડું એ ખાતા હોય તો સારું છે, બીજું કોઈ નહીં.
લાવ રમતું જોડો
કેવો વરસાદ ચાલુ છે ના. હા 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 હા
રાજમા ચાવલ. આ હા હા હા,
થોડું લેવા જો લે, કારણ કે ભાઈ આટલું પછી ઘેર ધરાસળ નહીં યાર.
તમે બુધાલાલ તો પા ધરાય નહીં પા તાણ ના બગડે ને
હા બગડા તો પછી રહો આલો કે યાર.
લો બુધાલા, તમારા પત્તા હારા ભાવે રહો
ભાઈ
તો હું તને ચો તને બીજું કોઈ આલું.
આ આ રહો તો આ જો આ જોજે તમારે પગોમાં યાર.
ગળો ચાલુ કરો, કરો ચાલુ કરો.
એટલે તો આવડી દેવું પડ્યું યાર.
ચમચી બમચીની સિસ્ટમ નહીં મજા આવે.
આ બા ગામડાનું સારું ને.
લો બુધાલા,
મિત્રો સુપર. અને એમાં પા ગરમા ગરમ અને વરસાદ ચાલુ હે, પલળી રહ્યા છે, ખાવાની એકદમ મજા આવી જાય. સુપર.
જો મિત્રો, આજે તો કોઈ તકલીફ પડી છે વિડીયો બનાવવામાં, પણ આજે હિંમત નહીં યાર. ગમે તે થાય, વરસાદ આવે કે ગમે તે થાય, આજ વિડીયો બનાવો એટલે બનાવો. જો બનાવી દીધો અને રાજમા ચાવલ ખાવાનું ચાલુ કરી દીધો. સુપર.
બેઠા છીએ તેવી રીતે તમને દેખાતું જ હશે જુઓ. પણ રાજમા ચાવલ એટલે વસ્તુ જબ્બર બની અને ગરમ ગરમ ને આવા ચોમાસામાં ગરમ ખાવાની મજા આવી જાય.
મિત્રો, રાજમા ચાવલ બન્યા તો છે બેસ્ટ, પણ ખાલી આ વરસાદના થોડા હેરાન થયા છીએ, બાકી આમ મજા આવે. એક સાઈડ વરસાદ વરસાદ ચાલુ છે ને અમે ભાઈઓ ભેળા મેળીને સેવા ખાઈએ છીએ, તમે જુઓ ખાલી એન્જોય કરીએ અમે, એન્જોય. શું કેવું આમ થોડું? હા.
ગરમા ગરમ.
હાલ કોઈ બોલે એમ જ નહીં.
ગરમા ગરમ એન્જોય કરી રે.